અરવલ્લીમાં વિરોધના વંટોળ. ભિલોડાના ખલવાડ લીલછા બાયપાસ રોડને લઈ જનતામાં આક્રોશ છે. જનતા આક્રોશમાં છે. બાયપાસમાં ગરીબ આદિવાસી જનતાની જમીન હડપ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આદિજાતિ ડિપાર્ટમેન્ટ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી ચેરમેને ચીમકી આપી છે. રાજેન્દ્ર પારધી સહિત મોટી સંખ્યામાં લોકોએ જમીન પર બેસીને વિરોધ નોંધાવ્યો છે. જાન દેંગે પણ જમીન નહીં દેંગેનું સૂત્ર આપ્યું છે.
આજ રોજ ઈડર શામળાજીના ભિલોડાના બાયપાસ રોડ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આજે માપણી અને સર્વે કરવામાં આવી રહ્યો છે. એ તમામ લીલછા, મઉ, નવલપુર અને ખલવાડના અસરગ્રસ્તો ગ્રામજનો, આગેવાનોએ સદંતર વિરોધ નોંધાવ્યો છે. જાન દેંગે પણ જમીન નહીં દેંગેના નારા સાથે આજે અમે અસરકારક રીતે નેશનલ હાઈવે અધિકારી અને નાયબ મામલતદારશ્રીને અમે સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે કે કોઈ પણ સંજોગોમાં અમે આ બાયપાસ બનવા દેવાના નથી. રાજ્ય સરકાર અને વહીવટીતંત્રને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આદિવાસી સમાજ એ ગરીબ સમાજ છે, પછાત સમાજ છે, એ પીડિત શોષિત સમાજની પડ્યા પર પાટું મારવાનું નિર્માણ કરતી હોય તો સરકાર ત્યારે આ ફેર વિચારણા કરે. કોઈ પણ સંજોગોમાં અમે આ જમીન આપવાના નથી. અસરગ્રસ્તોને વિશ્વાસમાં લઈ અને કોઈ પણ કાર્ય કરવામાં આવે માટે અમારી લાગણી અંગે માગણી છે કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી અને પ્રાંત સાહેબ ફેર વિચારણા કરે એવી અમારી લાગણી અને માગણી છે.